મારું નામ કનુભાઈ જસકુભાઈ જેબલિયા, ગઢડા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. ગઢડા નગરપાલિકા ગુજરાતની અંદર હું તો ત્યાં સુધી વિચારી રહ્યો છું કે આવી ગુજરાતની અંદર આટલી ભ્રષ્ટાચારથી ભરેલી નગરપાલિકા કદાચ ગુજરાતમાં પહેલી આ હશે, કારણ કે જવાબદાર અધિકારીઓ મોટા ભાગે હોતા નથી અને હોય તો સામાન્ય લોકોને કોઈને સાંભળતા પણ નથી, કોઈના ફોને ઉપાડતા નથી. એક હતું શાસન જ એ લોકો હાંકી રહ્યા છે, ભયંકર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આપણે આની પહેલાંના નગરપાલિકાના ચીફ ઓફિસર એ લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને જતા રહ્યા. આપણે એવું હતું, લોકોને એવી આશા હતી કે ભાઈ, નવા ચીફ ઓફિસર જે આવશે એ સારા આવશે અને લોકોના મુશ્કેલીનો જે પ્રશ્નો હોય છે એનું નિરાકરણ કરશે. તો આ ચીફ ઓફિસરે પણ ક્યારેય ગઢડા શહેરની અંદર મુલાકાત લીધી નથી કે શેરીની અંદર બહાર નીકળ્યા નથી. એ ચેમ્બરમાં ને ચેમ્બરમાં બેઠા રહે છે અને લોકોના પ્રશ્નો છે એને કોઈ જાતની વાચા આપવાની રહેતી નથી. જે દાખલા કે અત્યારે જ્યાં જોવો ત્યાં કલરકામ ચાલુ છે દિવાલોમાં, બરાબર? તો હવે એ દિવાલોનો લાખો રૂપિયાના બિલ ચૂકવવા, તો એની સામે આ જે ગામના ખાડા જે છે શેરીએ શેરીએ, બરાબર, એ ખાડા પૂરવાની કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવે છે, એનું કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. સામાન્ય માણસોને દાખલો, જાતિના દાખલા કે આવકના દાખલા માટે છે, સામાન્ય દાખલાઓ સ્કૂલમાં દેવા માટે જાય તો બૈરાઓ અને બરાબર અને બાળકોને કેટલી મુશ્કેલી પડે છે એની કોઈ વાત જવા દો, એટલી મુશ્કેલી પડે છે. કોઈ હાજર હોય ન હોય, દાખલાના હરખા જવાબ દાખલા આપવામાં આવતા નથી. પછી હોળાયા રોડ પર તમે જુઓ આજની તારીખમાં કે બે સાઈડ કેટલા બાવળના ઝુંડ છે ગઢડા શહેરની અંદર અને કેટલા ગંદા પાણીથી ભરેલા પાણી, વરસાદનું પાણી હજી આજની તારીખ સુધી નિકાલ કરવામાં આવેલ નથી. શેરીએ શેરીએ તમે જુઓ તો ખાડા, અને એમાંય ખાસ કરીને જિન્ના નાકેથી મહાદેવજીના મંદિર સુધી જે ખાડા છે, રજૂઆત કરવામાં આવે અને અગાઉ પણ કરવામાં આવેલ છે, તો એમ કે આરએનબીનો એ વિસ્તાર આવે છે. પણ આરએનબીનો આવતો હોય તો આટલા લાખો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા તો 5-10 ખાડા તમે ટ્રેક્ટરથી તમારી જવાબદાર મામલતદાર સાહેબને ચીફ ઓફિસર કેમ નથી પૂરી શકતા? બરાબર? આટલો બધો ભયંકર ભ્રષ્ટાચાર ગઢડાની અંદર ચાલી રહ્યો છે તો કોઈ બોલી શકતું નથી. આ તો આઝાદીની અંદર મેં તમને કીધું થઈ એની અમને કોઈને ખબર જ નથી પડતી. આ તો મેં તમને અંગ્રેજ સરકાર કરતાં ભયંકર વાતાવરણ અત્યારે ગઢડા નગરપાલિકામાં ચાલી રહ્યું છે.
એને લઈ
અમે આ અંગે માનનીય શ્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબને અમે આમંત્રણ પાઠવેલ છે અને એણે અમને 4/1 તારીખ આપેલ છે. લોકોના પ્રશ્નોની વાત આપવા માટે જાહેર મંચ ઉપરથી ચર્ચા કરવાના છે અને નગરપાલિકાના ભ્રષ્ટાચાર અંગે પણ જાહેરથી ચર્ચા કરવાના છે અને ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી અને આની જો તપાસ કરવામાં આવે, છેલ્લા 10 વર્ષથી નગરપાલિકાના જે વહીવટ થયા છે એની અંદર જો કલેક્ટર શ્રી તથા ઉચ્ચ કક્ષાએ બેઠેલા અધિકારીઓ શ્રી જાત મુલાકાત પોતે લે અને રેકોર્ડ તપાસવામાં આવે તો સાચી વસ્તુનો ખ્યાલ આવે કે કેટલો અને કેવડો ભ્રષ્ટાચાર કરવામાં અધિકારીઓ તરફથી આવેલ છે. 4/1ના રોજ બપોરના 4:30 કલાકે રિવરફ્રન્ટ ઉપર અમે શક્તિસિંહ ગોહિલનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો તમામ મિત્રોને અમે જાણકારી કરી કે જે જે લોકોના પ્રશ્નો હોય અને જે નાના મોટા પ્રશ્નો હોય તે પણ શક્તિસિંહ ગોહિલને રૂબરૂ લેખિતમાં આપી શકે એવી તમામ પ્રજાજનોને વિનંતી કરવામાં આવે છે.